અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.
સંમેલન યોજ્યું છે, આપના મુદ્દા શું છે અને લડત કેવી છે આપની?
બસ, મુદ્દા તો અત્યારે આપણી સમક્ષ જ છે કે ભાઈ, અત્યાર સુધી અમારી છેલ્લા 20-25 દિવસથી, એક મહિનાથી સતત અમારી જે લડત છે એ લડતને અમે વળગી રહ્યા છીએ અને અમારું જે અમારી માંગ હતી એ માંગ સંતોષાય નહીં, એટલે હવે જે અમારી આંદોલન છે એ ચૂંટણીલક્ષી આવી ગયું છે. હવે 7 તારીખ સુધી અમારી જે લડત છે એ ચાલુ જ રહેશે.
વોટિંગ કઈ તરફી થશે આપનું?
આ કોંગ્રેસ તરફી જ થશે, કારણ કે ભાજપ વિરુદ્ધ મતદાન થશે, કારણ કે અત્યાર સુધી અમે ભાજપને સમજાવતા આવ્યા, અમારો લાગણી એમને કહેતા આવ્યા કે ભાઈ ચલો અમારું સમાધાન કરો, કંઈક રસ્તો કાઢો, પણ એમને અમારા કોઈ જ સ્ટેટમેન્ટ પર અમે એમને ધ્યાન રાખ્યું જ નહીં. અને અત્યારે આટલું બધું પબ્લિક, અમારો સમાજ આટલો એકત્રિત થયો, રાજકોટની અંદર અમારું 10થી 12 લાખ પબ્લિક ભેગું થયું, અને છતાંય અત્યારે જે જિલ્લે જિલ્લે અને વિધાનસભા દીઠ મહાસંમેલન થાય છે, છતાં પણ આમના પેટમાંથી પાણી હલતું નથી.
ભાજપ સત્તારૂઢ થશે તો જે આ રાજપૂત સમાજ માટે શું કહેશે?
બસ કઈ નહીં, હવે એમને એ વિષયની વાત છે. અમારું તો બસ એક જ માંગ હતી કે ભાઈ આ રૂપાલા વિરુદ્ધ અમારું જે અત્યારે સ્ટેન્ડ છે એ અમારું ક્લિયર રહે.
તમારા મોબાઈલમાં રેકોર્ડ કરી લેજો. બ્રાહ્મણ કે અહીંથી એલાન કરું છું અને સોશિયલ મીડિયા પર કહેવાના તમામ લોકોને મેસેજ આપજો કે ભાઈ રૂપાલાજીનો વિરોધ હતો. કેમ છે? રાહુલજી આવું બોલ્યા, મોદીજી આવું બોલ્યા, આવું ચાલે છે. રાજ પર ઘા હોય, રાજ પર ઘાનો વાંધો નથી, રાજમાં ભૂલો થઈ શકે, પણ તમે રાજ પર રૂપાજીએ ઘા નહીં કર્યો. શાની પર ઘા કર્યો છે? લાજ પર ઘા કર્યો છે. અને લાજ પર જ્યારે જ્યારે ઘા થયો હોય અને એને ક્ષત્રિય માફ કરે તો એ ક્ષત્રિય ના હોઈ શકે, કારણ કે ક્ષત્રિય એટલે કોઈ જાતિ નહીં, ક્ષત્રિય એટલે કોઈ ધર્મ નહીં, ક્ષત્રિય એટલે કર્તવ્ય. એટલે દ્રૌપદીનું જ્યારે અપમાન થયું તો મહાભારત થયું, સીતાનું હરણ થયું તો રામાયણ થયું, અને જ્યારે ચોર થયું તો દેશમાં આગ સળગી. ને આજે તમે મહિલાઓનું અપમાન કરો ને અમે તમને માફ કરી દઈએ તો અમે ક્ષત્રિય બ્રાહ્મણ ના હોઈ શકીએ. અને મિત્રો, આજે અમે સ્ટેજ પર આવીને કહીએ છીએ અને વાત લઈને કેમ આવ્યા છીએ? મોદીજી, અમે તમને પાઘડી પહેરાઈ પણ તમે અમારી પાઘડીની લાજ ના રાખી, એની લડાઈ છે. અને એટલે મિત્રો કહું છું, ધ્યાનથી તમારા મોબાઈલમાં રેકોર્ડ કરી દેજો. અને બ્રાહ્મણિયાથી મહાદેવની સાક્ષીમાં એલાન કરે છે, જે ડરી જાય એ ક્ષત્રિય હોય, જે વેચાઈ જાય એ ક્ષત્રિય હોય?
ના હોય.
હોય તો તમારા ગામમાં હવે ઊભા થઈ જજો. દારૂ આવવા દેવાય?
નહીં.
પૈસા વેચવા દેવાય? વોટ ખરીદવા દેવાય? ક્ષત્રિય ભાઈઓને ડરાવાય? તો એક સાથે હાથ ઊંચો કરીને હું બે જ વાત કહીને મારી વાણીને વિરામ આપું છું. બે હાથ ઊંચા કરીશું આપણે સૌ કે लड़ना तब तक है जब तक हमें सम्मान ना मिल जाए, तूने लौटने की कोशिश की मेरी मर्यादा को, जब तक तेरी मर्यादा खत्म ना हो जाए तब तक छोड़ेंगे।